યત પાંગ પરિષ્પંદે વિશ્વમ એતદ વ્યવસ્થિતમ સ્વામિનારાયણો શ્રીમાન સોયમ વિજયતે તરામ. ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ. સભાની અંદર અધ્યક્ષ પદ શોભાવી રહેલા પરમ પૂજ્ય સદગુરુવર્ય શાસ્ત્રી સ્વામી ભક્તિજીવનદાસજી સ્વામી, વ્યાસાસને આરૂઢ થઈ દરેક ભક્તોને કથાનું રસપાન કરાવી રહેલા પરમ સ્નેહી શાસ્ત્રી સ્વામી શ્રીજીપ્રિયદાસજી સ્વામી, પૂજ્ય નારાયણ સેવાદાસજી સ્વામી, પૂજ્ય મંદિરેથી પધારેલા વયોવૃદ્ધ વાસુદેવ સ્વામી, ઋષિ સ્વામી, વિવેક સ્વામી, ન્યાલકરણ સ્વામી, અક્ષર સ્વરૂપ સ્વામી, નિર્લેપ સ્વામી, ઋષિકેશ સ્વામી, આત્મજીવન સ્વામી વગેરે સર્વે સંતો અને યજમાન પરિવારના આમંત્રણને માન આપી અને કથા વાર્તા તેમજ શાકોત્સવના પ્રસાદનો લાભ લેવા માટે પધારેલા દરેક ભક્તોને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ. બધા માટે બનાવ્યું છે ભક્તો, એમ ગમે એટલા ભક્તો ગમે એમ જમે તોય ખૂટે એવું નથી. બોલો સ્વામિનારાયણ ભગવાન. વાલા ભક્તો, વચનામૃત દ્વિશતાબ્દી મહોત્સવ પર્વે રાજકોટને આંગણે કુરજી બાપા એમના પરિવારના યજમાન પદે જ્યારે આવું સુંદર, અદ્ભુત અને દિવ્ય એ શાકોત્સવનું આયોજન થયું છે, ત્યારે વચનામૃત દ્વિશતાબ્દી પર્વ ચાલે છે. અમે જ્યારે આવતા હતા મંદિરેથી ત્યારે માધવજીભાઈ પીપળિયાએ કંઈક વાત કાઢી કે આ લીમડો જે ગઢપુરની અંદર છે પ્રસાદીનો, એની કંઈક વાત નીકળી એટલે મેં કહું આપણે સભાની અંદર જે વાત કરશું, વચનામૃત દ્વિશતાબ્દી મહોત્સવ ચાલે છે. તો ઉમેજ ગામ, ત્યાં આત્માનંદ સ્વામીના શિષ્ય એવા બાળાનંદ અને વિઠલાનંદ એ બંને રસ્તા ઉપરની કોઈ વાડી, ખેતર, અને એ ખેતર કોઈ ખેતર હતું, એ ખેતરમાં વૃક્ષની નીચે આરામ કરવા માટે બેઠા. અને એ જ સમયે ગઢપુરના માલિક ધણી એવા એભલ ખાચર કોઈ ગામત્રે ગયેલા અને એણે પણ પોતાનું ઘોડું ત્યાં પાણી પાઈને બાંધ્યું, નિરણ નાખી. અને એ જ સમયે જે અંગૂઠાની બાજુની જે આંગળી હોય એ આંગળી ઉપર એક નાની એવી કાંકરી ચડાવી અને વિઠલાનંદે એક નાનો એવો લીમડાનો છોડ હતો, એ છોડ ઉપર ઘા કર્યો અને બરાબર એ છોડ ઈટાઈ ગયો. એટલે બાળાનંદ ને વિઠલાનંદ કહે છે કે દેખીએ એ નીમ કા પૌધા કિતના સુંદર હૈ. એટલે બાળાનંદ કહે છે કે ગુરુજી બહુત સુંદર હૈ અને એ નીમ કા પૌધા કે નીચે ભગવાન સ્વયં વિરાજમાન હોંગે, ઉસકે નીચે વો આરામ કરેંગે. એટલે એભલ ખાચરને તો કંઈ ખબર નહીં, પણ એભલ ખાચર સાંભળી ગયા કે જો જે લીમડાના ઝાડ નીચે સ્વયં સ્વામિનારાયણ ભગવાન એ વિશ્રાંતિ લેવાના હોય અને એ ભગવાન ગોતવા મારે ક્યાં જવું? ઘણી વખત નાની એવી વસ્તુ હોય પણ એમાં સમજ્યા જેવું ભક્તો હોય છે. એટલે કે મારે ભગવાન ગોતવા ક્યાં જવું, પણ એના કરતાં લીમડાનો છોડ લઈને હું ગઢપુર લઈ જાઉં મારા દરબારગઢની અંદર રોપીશ. અને એ છોડવાને એ પોતે ત્યાં લઈ ગયા અને જેમ નાના બાળકનો ઉછેર કરે એમ લીમડાનો ઉછેર કરે અને એમ કરતાં કરતાં લીમડો મોટો ઘેઘૂર ઘટાદૂર થયો અને સ્વામિનારાયણ ભગવાન વિક્રમ સંવત 1861ની સાલમાં કારિયાણીથી મહાસુદ એકાદશીને દિવસે જ્યારે સૌ પ્રથમવાર ગઢપુર પધાર્યા અને ગઢપુર પધાર્યા પોતે, એટલે પછી સભા થઈ અને લીમડાને નીચે ભગવાનનું આસન ગોઠવવામાં આવ્યું, સિંહાસન, અને લીમડાના થડને હાથ અડાડીને કહે છે સ્વામિનારાયણ ભગવાન, એભલ ખાચર, આ લીમડો ઓળખો છો તમે? અરે એભલ ખાચર તો ભૂલી ગયા. એણે કીધું કે ઉમેજ ગામનો પ્રસંગ તમને યાદ છે? એટલે એભલ ખાચર એકદમ ઊભા થઈ ગયા અને સ્વામિનારાયણ ભગવાનના ચરણમાં દંડવત કરવા માંડ્યા અને એમ કીધું હતું કે બાળાનંદે જે વિઠલાનંદે જે કીધું હતું કે નીમકા પોધા કે નીચે ભગવાન બેઠેંગે, તો આ એ જ લીમડો છે કે જેની અંદર બાળાનંદ અને વિઠલાનંદે સંકલ્પ કર્યો હતો અને એ લીમડાનો છોડ લઈ અને તમે લાવ્યા હતા. આજે એ લીમડો છે અને એ વચનને અમે સાર્થક કર્યું છે. એ ગઢપુરનો લીમડો છે વાલા ભક્તો. એવો લીમડાનો ઇતિહાસ છે. અને એ લીંબતરુની નીચે પ્રથમ પ્રકરણ, મધ્ય પ્રકરણ અને અંત્ય પ્રકરણ એમ માનીને કુલ 184 વચનામૃતો એ સ્વામિનારાયણ ભગવાને પ્રબોધ્યા છે. એટલે વિવેક સ્વામીએ કીધું હતું કે બહુ ટૂંકમાં બધા સંતોના આશીર્વાદ લેવાના છે, એટલે વિશેષ કંઈ કહેવું નથી. પણ શાસ્ત્રી સ્વામી ભક્તિજીવનદાસજી સ્વામી અને એમનું સારું એ મંડળ ખૂબ સાધુતાએ સંપન્ન, પંચવર્તમાને યુક્ત અને વાલા ભક્તજનો, રાજકોટ મંદિરના કોઠારી સ્વામી રાધારમણદાસજી પધાર્યા છે, સ્વામીનું સન્માન કરી રહ્યા છે. એકવાર જોરદાર તાલીઓના નાદથી વધાવીએ સ્વામીના સન્માનને. તો વિશેષ કંઈ કહેવાનું નથી. આ મંડળ દર વખતે આ સિઝનની અંદર ધનુર્માસની અંદર સુંદર મજાના શાકોત્સવનું આયોજન કરે છે અને અલગ અલગ પાર્ટી પ્લોટની અંદર આયોજન કરે છે. પણ વાલા ભક્તો, એ વાતનો મને આનંદ થશે કે શાકોત્સવ લગભગ સ્વામીએ 3-4 કર્યા સ્વામીની સ્મૃતિમાં, અક્ષરજીવન સ્વામીની સ્મૃતિમાં. પણ આ વખતનો આ શાકોત્સવ અને કુરજી બાપાના પરિવારનો ભાવ એ ખરેખર અદ્ભુત છે. એટલા બધા હરિભક્તો છે અને એકોય શાકોત્સવમાં જેટલા સંતો ભેગા નહીં થયા એટલા સંતો વાલા ભક્તો આજે છે. એવા બધા સંતોને એકવાર જોરદાર તાલીઓના નાદથી વધાવો. અસ્તુ, જય સ્વામિનારાયણ.